નમસ્કાર મિત્રો, Kids Story and Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજા અને બોલતું પંખી શીખ આપતી ગુજરાતી વાર્તા. જ્ઞાન કેવળ મેળવવા માટે નથી, જીવનમાં ઉતારવા માટે છે. પ્રાચીન સમયમાં એક રાજાનો દ્રાક્ષનો બગીચો હતો. બગીચામાં અનેક દ્રાક્ષની લતો હતી. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ દ્રાક્ષ તોડી રાજા માટે લાવતો હતો. એક દિવસ બગીચામાં પંખી આવ્યું. તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. પંખી દ્રાક્ષનું મીઠું ખાઈને કાચું દ્રાક્ષ નીચે પાડી દેતું હતું. આ ઘટનાથી માળી પરેશાન થઈ ગયો હતો. માળીએ પંખીને ભગાડવા માટે ઘણી કોશિશ કરી, પણ સફળતા ન મળી. છેલ્લે માળીએ પંખીને પકડીને રાજાને પેશ કર્યું અને પંખીએ રાજાને એક મુખ્ય શીખ આપી, પરંતુ તેને સફળતા મળી ન હતી. છેલ્લે હારીને માળી રાજા પાસે પકડાયું અને રાજાને સંપૂર્ણ વાત જણાવી દીધી. રાજાએ માળીને કહ્યું કે તેઓ જે ત્યાં જતે પંખીને પકડીશ. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા. રોજની જેમ પંખી જય ત્યાં આવ્યું. રાજાએ તેને પકડી લીધું. પંખીએ રાજાના હાથમાંથી મુક્ત થવાની ઘણી કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. પંખીએ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતા જ જોતાં રાજા આશ્ચર્ય પામ્યા. તેમણે કહ્યું કે પકડતાં ચાર વાતો જણાવી, તે પછી હું વિચારીશ. પંખીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો જોઈએ નહીં. બીજી વાત, ક્યારેય કોઈ અશક્ય વાત પર વિશ્વાસ કરો નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો પર પછતાવો કરવો નહીં. ચોથી વાત, કથા પછી પંખીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયું છું, કૃપા કરીને તમારું પકડ થોડું ઢીલું કરો. રાજાએ જેમની પકડ ઢીલી કરી, પંખી તરત મથતા જ ઉડીને કાડ ઉપર જઈને બેસી ગયું. હવે તે પોતાની ઠગાઈ પર રાજાને અનુભવ કરાવવા લાગ્યું. પંખીએ કહ્યું કે રાજન, ચોકી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે. મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી જ નહીં. તમે મને એટલે દુશ્મનને છોડી દીધા, મારી અશક્ય વાતો પર વિશ્વાસ કર્યો અને મને છોડીને પછતાવો પણ કર્યો. રાજન, વેદમાં જણાવેલ વાતો સમજવા માટે છે. એમ તેટલું સ્ટેપ લઈને હવે તે વાતોને જીવનમાં ઉતારશો. શીર્ષક: જીવનમાં ઉતારવા જેવી જ્ઞાનની ચાર વાતો જણાવી. 1. તમારું ખાવાનું પરખીને ખાઓ. 2. મુશ્કેલીમાં સાહસ ન છોડો. 3. ગુપ્ત માહિતી કોઈને ન આપો. 4. અજાણ્યા પર વિશ્વાસ ન કરો.
વાર્તા ગમે તો વિડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આભાર.